ગાંધીધામ અને આદિપુરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા ભવ્ય વિજયાદશમીની ઉજવણી કરવામાં આવી હતી. સંઘના કાર્યના 100 વર્ષ પૂર્ણ થવાના અવસર પ્રસંગે હજારો સ્વયંસેવકો અને નગરજનો ઉત્સવમાં જોડાયા હતા. છ અલગ અલગ વિસ્તારોમાંથી નીકળેલા શિસ્તબદ્ધ પથ સંચલન પર ઠેર ઠેર પુષ્પવર્ષા કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય માલતીબેન માહેશ્વરી સહિત અનેક સંસ્થાઓ અને સામાજિક આગેવાનોએ પથ સંચલનને વધાવ્યું હતું. અપનાનગરના બી મેદાન ખાતે ધ્વજારોહણ અને શારીરિક પ્રતિશિક્ષા બાદ વક્તા ચંદ્રકાંતભાઈ ઘેટિયાએ સંઘની 100 વર્ષની યાત્રા પર પ્રકાશ પાડ્યો હતો. વિશ્વગુરુ બનાવવાના લક્ષ્ય સાથે સમાજને સંગઠિત થવાનો સંદેશ આપ્યો હતો. વિજયાદશમી ઉત્સવ થકી ગાંધીધામમાં એકતા અને રાષ્ટ્રભાવનાનો પ્રવાહ વધુ દ્રઢ બન્યો હતો.
ચંદ્રકાંત ઘેટિયા, સૌરાષ્ટ્ર પ્રાંતના સહબૌદ્ધિક પ્રમુખ. આજે વિજયાદશમી ઉત્સવ, સંઘની સ્થાપના આજથી 100 વર્ષ પહેલાં વિજયાદશમીના દિવસે થઈ હતી. ત્યારથી દર વર્ષે છ ઉત્સવ પૈકી એક ઉત્સવ વિજયાદશમી ઉજવવામાં આવે છે. આ વખતે શતાબ્દી વર્ષ હોવાથી એક વિશેષ પ્રયત્નથી ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. આજથી શતાબ્દી વર્ષનો પ્રારંભ થાય છે. વર્ષ દરમિયાન પણ જુદા જુદા કાર્યક્રમો કરવામાં આવશે, જેમાં વસ્તી સહ, મંડળ સહ, હિન્દુ સંમેલનો, સદભાવ બેઠકો, પ્રબુદ્ધ ગોષ્ઠી, એક ગામ ગામ શાખા, આ પ્રકારના જુદા જુદા કાર્યક્રમો છે એ રહેવાના છે. આજે પણ વધુમાં વધુ સ્વયંસેવકો ગણવેશથી ઉત્સવમાં જોડાય એ પ્રકારેનો પ્રયત્ન થયો છે અને મોટી સંખ્યામાં નગરજનો અને સ્વયંસેવકોએ આ ઉત્સવને સફળ બનાવવા માટે પ્રયત્ન કરે છે.